S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મેરિંગો સિમ્સ હોસ્પિટલ ખાતે પ્રથમ એડ્યુકોન 2024નું આયોજન થયું. મેરિંગો સિમ્સ હોસ્પિટલ Ahmedabad દ્વારા પ્રથમ વખત એડ્યુકોનનું આયોજન થયું છે, જેનું આયોજન Neurosurgery Spine Surgery Department, Marengo CIMS Hospital, Ahmedabad અને જીએમઈઆરએસ Ahmedabad દ્વારા કરવામાં આવ્યું હતું. Gujarat ના ન્યુરો અને સ્પાઇન સર્જનોની સૌથી મોટી અને નિષ્ણાત ટીમ આ ડિપાર્ટમેન્ટનું નેતૃત્વ Doctor YC Shah, Doctor Tushar Shah, Doctor TKB Ganpati કર્યું હતું. Doctor Parimal Tripathi, Doctor Devendra Zaveri, Doctor Sandeep Shah, Doctor Jayanu Shah, Doctor Chirag Solanki, Doctor Kavach Patel, Doctor Pushpendra પાટીલનો પણ સહયોગ પ્રાપ્ત થયો હતો. શહેરમાં આ પ્રકારના મેગા ઇવેન્ટને મેરિંગો એશિયન હેલ્થકેરના Managing Director, CEO, Guest of Honour Doctor Rajiv Sindal દ્વારા બિરદાવવામાં આવી હતી. મેરિંગો સિમ્સ હોસ્પિટલ Ahmedabad ને સળંગ ત્રણ જોઈન્ટ કમિશન ઇન્ટરનેશનલ માન્યતા અને પ્રમાણપત્રો પ્રાપ્ત થયા છે. આરોગ્ય સંભાળ, ગુણવત્તા અને દર્દીઓની સલામતીમાં વૈશ્વિક લીડર તરીકે ઉભરી રહ્યું છે.
અમે ફર્સ્ટ ટાઈમ અહીંયા મરેંગો સિમ્સ એન્ડોસ્પાઇન 2024નું આયોજન કર્યું છે, જેમાં નેશનલ લેવલની senior faculties endoscopic spine surgery live surgery અમે બતાવી રહ્યા છીએ. 2 દિવસની લાઈવ સર્જરીનો આ પ્રોગ્રામ છે અને થર્ડ ડે એટલે આવતીકાલે સોલા સિવિલ હોસ્પિટલમાં કેડેવરિક ઉપર ટીચિંગ આપવાનું છે. જે યંગ ઓર્થો સર્જન અને ન્યુરોસર્જન છે, આ એક નવી ટેકનિક છે કે જેમાં બેભાન કર્યા વગર, ટાંકા લીધા વગરનું ઓપરેશન, જેને ટ્રાન્સફોરામિનલ ઓપરેશન કહેવાય અને પાછળથી પણ દૂરબીનથી થતું ઓપરેશન કહેવાય. તો એ આ કોઈ કોર્સમાં કે કોઈ સિલેબસમાં આવતું નથી, નવી ટેકનિક છે. એટલે એ બધાને આનું એક્સપોઝર મળે, નવી ટેકનિક એ લોકો પણ જોવે, શીખે અને એનો ફાયદો અમારા પેશન્ટો સુધી જાય, એના માટેનો આ એક પ્રયત્ન છે. અને અમે આ જ જાતની now conferences, live surgery workshop and cadaveric will continue in coming years.
Spine સર્જરીનું landscape દર્દીઓ અને સર્જનો બંને વચ્ચેમાં ઝડપથી વિકસતી રહ્યું છે, જેમાં મિનિમલ ઇન્વેસિવ ઇન્ટરવેન્શન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. ઓપ્ટિકલ અને જટિલ સર્જરી સાધનોમાં પ્રગતિ હોવા છતાં, ખાસ કરીને નાના શહેરો અને નગરોમાં સલાહકારો માટે શૈક્ષણિક તકોનો અભાવ રહે છે. એડ્યુકોન જેવી કોન્ફરન્સ કરવા પાછળનો ઉદ્દેશ એન્ડોસ્કોપિક સર્જરીમાં ચોક્કસ તકનીકનો ઉપયોગ કરવાનો છે. આ કોન્ફરન્સનો પ્રાથમિક ઉદ્દેશ કૌશલ્ય વૃદ્ધિ અને નિપુણતા કેળવવાની માટેની તકો પૂરી પાડવાનો છે. ડૉક્ટર વાયસી શાહ, મેરિંગો સિમ્સ હોસ્પિટલે જણાવ્યું કે આ કોન્ફરન્સનો ઉદ્દેશ એન્ડોસ્કોપી સ્પાઇન સર્જરી માટે કૌશલ્ય વધારવાનો છે. નાના ન્યુરો અને સ્પાઇન સર્જરીને તાલીમ આપવા માટેનું આયોજન છે. ડૉક્ટર પરિમલ ત્રિપાઠી એ જણાવ્યું કે અમારું ન્યુરોસર્જિકલ જૂથ 2 વર્ષમાં એમસીઆઈ એમએસમાં જોડાયું છે. અમે ગયા વર્ષે ન્યુરોસ્પાઇન યુનિટ લોન્ચ કર્યું હતું. અમે એડ્યુકોન 2024 પ્રચાર મિનિમલી ઇન્વેસિવ સ્પાઇન સર્જરી કરવાનું નક્કી કર્યું છે.
ઓલ India લેવલની બહુ બહુ મોટી કોન્ફરન્સ, એન્ડોસ્પાઇન સર્જરીની કોન્ફરન્સ થઈ રહી છે, જેમાં અમારી neuro team, neuro surgery team, જે અત્યારે પશ્ચિમ ભારતમાં એટલે કદાચ ભારતભરમાં મોટામાં મોટી ન્યુરો સર્જરી ટીમ છે, જેમાં 11 સભ્યો સાથે બેસ્ટ ટીમ કહેવાય. એ લોકો ઓલ India ના બેસ્ટ સર્જનો સાથે સ્પાઇન એટલે મણકા, અને હું કહીશ કે મને પોતાને જ મણકાની તકલીફ છે. મારા L4, L5, S1 ત્રણ મણકાઓ ઘસાઈ ગયા છે, પણ કાપાકુપીની સર્જરીથી હું ગભરાઉં છું. I am afraid of major cutting surgery. તો આખી spine surgery endoscopic spine surgery કહેવાય છે, જે ઓછામાં ઓછા કાપાકુપીથી બહુ જ સફળતાપૂર્વક થાય છે. અને એ બાબતમાં મને આનંદ અને ગૌરવ છે કે અમે આજે Gujarat ભરમાં સૌ પ્રથમ આ જાતની કોન્ફરન્સ કરી રહ્યા છીએ.
ડૉક્ટર કેયુર પરીખ જણાવે છે કે આ કોન્ફરન્સ સતત શીખવા અને સુધારણા માટેના અમારા સમર્પણની પહેલ તરીકે ઉભરીને આવશે. અમે કરોડરજ્જુના સ્વાસ્થ્યમાં નવીનતમતાઓ અને શ્રેષ્ઠ પદ્ધતિઓનું અન્વેષણ કરવા માટે અગ્રણી નિષ્ણાતો સાથે જોડાઈએ છીએ. ગૌરવ રેખી એ જણાવ્યું કે અમે જ્ઞાન અને અનુભવનો વધારવા એડ્યુકોન 2024ને અભિન્ન ભાગ બનવા માટે સહભાગીઓના યોગદાન બદલ આભાર માનીએ છીએ. બધા માટે સ્વસ્થ અને બહેતર ભવિષ્યની કામના પણ કરીએ છીએ. ડૉક્ટર રાજીવ સિંઘલ, મેરિંગો સિમ્સ એશિયા હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર અને ગ્રુપ સીઈઓએ જણાવ્યું કે આ કોન્ફરન્સની વિશેષતામાં આરોગ્ય સંભાળ પ્રોફેશનલ વચ્ચે સહયોગ, જ્ઞાન આદાન પ્રદાન અને કૌશલ્ય વૃદ્ધિ માટેની તકો પૂરી પાડે છે.
અને તેમને એક અનોખું પ્લેટફોર્મ પૂરું પાડે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.